ઓમ નમો ભગવતે વાસુદેવાય. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધાર ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગમ લક્ષ્મીકાંતં કમલનયનં યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. વિજયા એકાદશી વ્રત કથામાં તમારું સ્વાગત છે. વિજયા એકાદશી ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ છે. શુક્લ પક્ષની દ્વાદશીએ શ્રવણ નક્ષત્ર હોય તો તે ઉત્તમ તિથિ વિજયા તરીકે પ્રસિદ્ધ થાય છે. તેમાં કરેલું દાન અને બ્રાહ્મણ ભોજન હજારગણું ફળ આપનારું છે અને હવન અને ઉપવાસ તો હજારો ગણાથી પણ વધુ ફળ આપે છે. આ રીતે વિજયા એકાદશી વ્રતનું પારણ ચોવીસ ફેબ્રુઆરીના રોજ સવારે છ વાગીને પચાસ મિનિટથી સવારે નવ વાગીને આઠ મિનિટ વચ્ચે કરવામાં આવશે. એકાદશી વિધિ. વ્રતી વ્યક્તિએ એકાગ્ર અને દ્રઢ સંકલ્પથી ક્રોધ અને લોભનો ત્યાગ કરવો જોઈએ. અંત્યજ, પાખંડી, મિથ્યાવાદી, દુરાચારી, પરધન હરણ કરનાર અને પરસ્ત્રીગામી લોકો સાથે વાતચીત ન કરવી જોઈએ. ભગવાન કેશવની પૂજા કરીને તેમને નૈવેદ્ય ભોગ લગાવવો જોઈએ. ઘરમાં ભક્તિથી દીવો પ્રજ્વલિત રાખવો જોઈએ. તે દિવસે નિદ્રા અને કામભોગનો ત્યાગ કરવો જોઈએ. ધર્મશાસ્ત્ર વાંચતા અને ધ્યાન કરતા આખો દિવસ વિતાવવો જોઈએ. ભક્તિથી રાત્રે જાગરણ કરવું. બ્રાહ્મણોને દક્ષિણા આપવી અને ક્ષમા માગવી જોઈએ. જેમ કૃષ્ણ પક્ષની એકાદશી હોય છે, તેમ શુક્લ પક્ષની પણ હોય છે. આ જ વિધિથી વ્રત કરવું જોઈએ. ફાગણ માસની વિજયા એકાદશીનું મહાત્મ્ય. યુધિષ્ઠિરે પૂછ્યું, વાસુદેવ, ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી હોય છે? કૃપા કરીને જણાવો. ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, યુધિષ્ઠિર, એક વખત નારદજીએ કમલના આસન પર વિરાજમાન બ્રહ્માજી પાસેથી પ્રશ્ન કર્યો, સુરશ્રેષ્ઠ, ફાગણના કૃષ્ણ પક્ષમાં વિજયા નામની એકાદશી આવે છે. કૃપા કરીને તેના પુણ્યનું વર્ણન કરો. બ્રહ્માજી કહે, નારદ, સાંભળો, હું એક ઉત્તમ કથા કહું છું, જે પાપોનું અપહરણ કરે છે. આ વ્રત અત્યંત પ્રાચીન, પવિત્ર અને પાપનાશક છે. આ વિજયા એકાદશી રાજાઓને વિજય પ્રદાન કરે છે, તેમાં આભી સંદેહ નથી. પૂર્વકાળમાં ભગવાન શ્રીરામચંદ્રજી ચૌદ વર્ષ માટે વનમાં ગયા અને ત્યાં પંચવટીમાં સીતા તથા લક્ષ્મણ સાથે રહ્યા. ત્યાં રહેતી વખતે રાવણે શ્રીરામની પત્ની સીતાનું અપહરણ કરી લીધું. તે દુઃખથી શ્રીરામ ખૂબ વ્યથિત થઈ ગયા. ત્યારે તેઓ વનમાં સીતાની શોધ કરતા ફરતા હતા. થોડા દૂર જતાં તેમને જટાયુ મળ્યા, જેમની આયુષ્ય પૂરી થઈ ગઈ હતી. પછી તેમણે કબંધ નામના રાક્ષસનો વધ કર્યો અને સુગ્રીવ સાથે મિત્રતા કરી. હનુમાનજીએ લંકા જઈને સીતા માતાજીનું દર્શન કર્યું અને તેમને શ્રીરામનું ચિહ્નરૂપ મુદ્રિકા આપી. હનુમાનજીની વાત સાંભળીને શ્રીરામે સુગ્રીવની અનુમતિ લઈને લંકા જવાનું નક્કી કર્યું અને સમુદ્રના કિનારે પહોંચીને લક્ષ્મણને પૂછ્યું, સુમિત્રાનંદન, કયા પુણ્યથી આ સમુદ્ર પાર કરી શકાય? આ ખૂબ ગહન અને ભયાનક છે. મને કોઈ ઉપાય દેખાતો નથી જેનાથી આ પાર કરી શકાય. લક્ષ્મણ બોલ્યા, રાજન, તમે આદિદેવ અને પુરુષોત્તમ છો. અહીં દ્વીપમાં બકદાલભ્ય મુનિ રહે છે. અડધા યોજન દૂર તેમનો આશ્રમ છે. રઘુનંદન, તે મહાન મુનિ પાસે જઈને તેમનાથી ઉપાય પૂછો. શ્રીરામ બોલ્યા, બ્રાહ્મણ, તમારી કૃપાથી રાક્ષસો સાથે લડવા માટે લશ્કર લઈને અહીં આવ્યો છું. હવે જે રીતે સમુદ્ર પાર કરી શકાય તે ઉપાય કહો. બકદાલભ્ય કહે, શ્રીરામ, ફાગણના કૃષ્ણ પક્ષમાં વિજયા એકાદશી આવે છે, જે વ્રત કરવાથી તમને વિજય મળશે અને તમે તમારી વાનર સેનાની સાથે સમુદ્ર પાર કરી શકશો. બ્રહ્માજી કહે, નારદ, આ સાંભળીને શ્રીરામે મએનીના કહ્યા પ્રમાણે વિજયા એકાદશીનું વ્રત કર્યું. આ વ્રત કરવાથી તેઓ વિજયી બન્યા. તેમણે રાવણનો વધ કર્યો, લંકા પર વિજય મેળવી અને માતા સીતાને ફરીથી પ્રાપ્ત કર્યા. ભગવાન શ્રીકૃષ્ણ કહે, યુધિષ્ઠિર, આ કારણસર વિજયા એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ પ્રસંગ વાંચવાથી અને સાંભળવાથી વાજપેય યજ્ઞનું ફળ મળે છે. એકાદશીની કથા સમાપ્ત થતી નથી. વસુદેવસુતં દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુમ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માન સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.